જો મિત્ર, આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે બપોરે બપોરે સાડા ત્રણે. આજે સવારમાં બહુ જાજુ કામ હતું એટલે સવારથી ચાલુ ન કર્યો, અત્યારથી ચાલુ કર્યો. જો વાડી આંટો મારવા આવ્યા હતા. જો રજકો લેવાનો હોય, બધા આવ્યા હતા વાડી આંટો મારવા. હું ને આ બે આ બે આગળ આગળ હાલે છે. જો જગ્ગુ દાદા આ દોરી એક નંબર બાંધી છે. જો આ દોરી, જો ટંગ દે ટંગ જો. અને ઓલા બધા હાલ આવે. આ ભાઈબંધ શું શું કરે જો તો. વાડી આવ્યા હતા બોરા ખાવા, તો જો બોરા હળી ગયા છે. જો જો તો, અને આને આમ જોતા કેટલો મોટો ભરી લીધો. આ બધા આ અમારી ચેનલ ગોતે કે અમારી ચેનલ કઈ છે આમ, પણ અમે કોઈને કહેતા નથી. મિત્રો, આંબામાં કોર કેટલો આવ્યો છે જો જો લાગે કોર કેવડો, જો તો કેટલો બધો કોર આવ્યો. અને જો તમને જંગલ જોવું તો જંગલ દેખાડું. આગલા બ્લોગમાં દેખાડ્યું હતું, અત્યારે દેખાડું. જો જો જંગલ જંગલ જેવો વિસ્તાર છે. જો જંગલ જંગલ. અને આ વાંચ એટલો બધો વધી ગયો છે, જાંબાને આમ ફેલાવા નથી દેતો. મિત્રો બેઠા હતા તે આજે એક ભાઈબંધ અમારી ચેનલ ચડી ગઈ. આજે આ ભાઈબંધ તેમાં દાંત કાઢે છે ચેનલ વિડીયો જોઈને. જો આ ભાઈબંધ થી બાઇક ચાલુ નથી થતું, કરતા કરતા જતા એ થઈ ગયો થઈ ગયું થઈ ગયું.
Relax and take notes while I take.
એ એ એ થઈ ગયો છે. જગો દાદા ધોકો ન પાડ દેતો.
जलवा है हमारा यहाँ।
એને ગાડી લઈને આવતા ને પડી ગયા. આમ જો, આ હોન્ડા, આમ જો, જો આ ગાડી પાડ દીધી. આ હવે આમ જો સીન સપાટા નાખે ને તો ગાડી મેં પાડ દીધી, તો પડી ગયા. જો ઓલા ચડાવવા આવે ગાડી.
જો મિત્રો, હવે ગાડી ઘરે હાલ્યા જાય છે. જો ઘરે, હવે ઘરે જઈને સાંજે જમવા દેવાનું છે, એનું રાંધવાનું છે. અને આજે અમારે એને અમે ગાડી પાડી દીધી ઈ હતો આજે. જો ઘરે હાલ્યા જાય. જો મારા ગ્રામમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે. જો જો પચીસમી જાન્યુઆરી, આજ પચીસ તારીખે તો કાલ છવ્વીસમી જાન્યુઆરી કાર્યક્રમ હોય છે, આજ પચીસ તારીખે કાર્યક્રમ છે.
પચીસમી જાન્યુઆરી.
જો પ્રોગ્રામમાં તો જામ્યું નહીં, હવે પાછા હાલે જાય ઘરે. જો પાછા ઘરે હાલે જાય. હું ના ગોપો બે જો રહ્યા. પ્રોગ્રામ જતા જતા આવી ગયા. જો બટેકા મોરો વગાડી દીધા. જો પ્રોગ્રામ પ્રોગ્રામ ચાલુ હતો, બાંડ બજા આવી હતી. આ જો બટેકા સુધારવાનું થઈ ગયું. જો જો.